અંકલેશ્વર એશિયન પેન્ટ કંપનીમાં રો મટીરીયલ મુંબઈથી લઈ આવતી વખતે સગેવગે કરનાર ચાલકોને પોલીસે ઝડપી પાડ્યા હતા. 950 કિલો ટર્પેન્ટાઇલ ઓઇલ સગેવગે કર્યું હતું. પોલીસ મથકે 92,150 રૂપિયાના વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવા પામી છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી મુદ્દામાલ રિકવર કરવાની તજવીજ શરૂ કરવામાં આવી હતી. ગત 16મી ઓગસ્ટથી 21 ઓગસ્ટ દરમિયાન અંકલેશ્વર સ્થિત એશિયન પેન્ટ કંપનીમાં મુંબઈ ખાતે આવેલા બીપીસીએલ કંપનીમાં રો મટીરીયલ ટર્પેન્ટાઇલ ઓઇલનો જથ્થો બે ગાડીથી આવી રહ્યો હતો, જે જથ્થો ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ લાવી રહ્યા હતા. જે કંપની ઉપર પહોંચ્યા બાદ જથ્થામાંથી 950 લીટરનો જથ્થો ઓછો આવ્યો હોવાનું બિલ મુજબ જોવા મળ્યું હતું. જે અંગે બંને ચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે એશિયન પેન્ટ કંપનીના અધિકારી કમલભાઈ જોશી દ્વારા 950 કિલોનો જથ્થો સગેવગે કરવા બદલ 92,150 રૂપિયાના વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવાઈ હતી, જેની જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી અને બંને ગાડીના ચાલક ચંદન યાદવ અને સુનિલ યાદવની ધરપકડ કરી મુંબઈથી આવેલા ટર્પેન્ટાઇલ ઓઇલનો જથ્થો ક્યાં અને કોની વચ્ચે વેચી માર્યો છે તે અંગે પોલીસે પૂછપરછ શરૂ કરી હતી. અંકલેશ્વરના ગડખોલ મહેન્દ્રનગર એક.